નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો Dhansadhana AstroAlgo રિપોર્ટ, જ્યાં અમે ગ્રહો અને સમયના આધારે માર્કેટની દિશા સમજાવવાનો પ્રયાસ કરીએ છીએ. કાલે સોમવાર વીસ ઓક્ટોબર બે હજાર પચીસ માર્કેટ માટે રહેશે પ્રેશર ડે અને બેરિશ બાયસવાળો ડે. ચંદ્ર હાલ કન્યા રાશિમાં હસ્ત નક્ષત્રમાં છે અને શનિ અને રાહુના દબાણ સ્પષ્ટ રીતે જોવા મળે છે, જેના કારણે ઓપનિંગમાં થોડી કમજોરી રહેવાની શક્યતા છે. એસજીએક્સ નિફ્ટી ફ્રાઇડેના દિવસે થોડું અપર બેન્ડ પર બંધ થયું હતું, તેથી સોમવારે ઓપનિંગમાં થોડું પોઝિટિવ થઈ શકે, પણ એ ફક્ત શોર્ટ કવરિંગ માટે બાઉન્સ ગણાય. નવ પંદરથી અગિયાર ત્રીસ વચ્ચે માર્કેટમાં દબાણ રહેશે, ઓપનિંગ વીક રહેવાની શક્યતા છે. બાર ત્રીસથી બે વચ્ચે થોડી રિકવરી થઈ શકે છે, પરંતુ એ માત્ર શોર્ટ કવરિંગ ગણાશે. બે વાગ્યા પછીથી ત્રણ ત્રીસ સુધી ફરીથી પ્રેશર વધતું જોવા મળી શકે છે. યાદ રાખજો, પ્રથમ પંદર મિનિટના હાઈ ઉપર સ્ટોપ લોસ રાખવો અનિવાર્ય છે અને કોઈપણ ટ્રેડ ફક્ત તમારી સમજૂતીથી જ કરો. આ વિડીયો ફક્ત એજ્યુકેશન પર્પઝ માટે છે. અહીં આપેલા કોઈ પણ રીતે બાય કે સેલની સલાહ નથી. મિત્રો, Dhansadhana AstroAlgo સાથે જોડાયેલા રહો, કારણ કે અહીં અમે ગ્રહોની ચાલ અને માર્કેટના સમયને એકસાથે જોડીને સાચી દિશા સમજાવવાનો પ્રયાસ કરીએ.